આરાધની શક્તિ માને છે કે જેમનું સ્મરણ કરવા માત્રથી મનુષ્ય સઘળું પ્રાપ્ત કરી લે છે, સઘળું પ્રાપ્ત કરી લે છે. શાસ્ત્રોમાં બહુ સુંદર મંત્ર પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે મંત્રના લાભ જોઈએ. યા લક્ષ્મી સર્વભૂતાનામ યા ચ દેવેષુ સંસ્થિતા ધેનુ રૂપેણ સા દેવી મમ શાંતિમ પ્રયચ્છતુ. દેહસ્થા યા ચ રુદ્રાણી શંકરસ્ય સદા પ્રિયા ધેનુ રૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ. વિષ્ણોર્વક્ષસી યા લક્ષ્મી સ્વાહા યા ચ વિભાવસો ચંદ્રાર્કશક્રશક્તિર્યા ધેનુ રૂપાસ્તુ સા શ્રિયે. ચતુર્મુખસ્ય યા લક્ષ્મીર્યા લક્ષ્મીર્ધનદસ્ય ચ લક્ષ્મીર્યા લોકપાલાનામ સા ધેનુર્વરદાસ્તુ મે. સ્વધાયા પિતૃમુખ્યાનામ સ્વાહા યજ્ઞ ભુજામ ચયા સર્વ પાપ હરા ધેનુસ તસ્માत् શાંતિમ પ્રયચ્છ મે. અર્થાત યા લક્ષ્મી સર્વભૂતાનામ યા ચ દેવેષુ સંસ્થિતા ધેનુ રૂપેણ સા દેવી મમ શાંતિમ પ્રયચ્છતુ. કે હે પ્રભુ, કે જે સદૈવ લક્ષ્મી પ્રાપ્ત કરાવનારી છે, જે સર્વભૂત હિત છે, સર્વભૂતોનું હિત કરનારી છે. ભૂતકાળમાં પણ આપણાથી કોઈ કર્મ એવા થઈ ગયા હોય, વર્તમાનમાં પણ આપણાથી કઈ એવા કર્મ થઈ રહ્યા હોય, અથવા ભવિષ્યમાં આપણાથી જે કર્મ થવાના છે એ બધા કર્મોને પવિત્ર કરનારી છે અને સદૈવ લક્ષ્મીની પ્રાપ્તિ કરાવનારી છે. એવી ધેનુ રૂપા લક્ષ્મી મને શાંતિ પ્રદાન કરે. કોઈ પણ ક્ષેત્રમાં હોય, કોઈ પણ પ્રગતિ પ્રાપ્ત કરવાના માર્ગ પર હોય, કોઈ પણ સફળતા પ્રાપ્ત કરવી છે તો તે બધા સ્થાન પર શાંત રહેવું બહુ આવશ્યક છે. એક ઉદાહરણ લઈએ, આપ ક્યાંય નોકરી કરી રહ્યા છો, કોઈ શેઠ છે, કોઈ શેઠને ત્યાં નોકરી કરી રહ્યા છો અને આપનાથી આપને ક્રોધ બહુ આવે છે. બધે ક્રોધ કરી શકશો પણ શેઠની સામે ક્રોધ કરી શકશો? નહીં કરી શકો. પોતાની પત્ની સમક્ષ, બાળકો સમક્ષ, માતા પિતા સમક્ષ બધે ક્રોધ કરી શકશો, પરંતુ શેઠ સામે ક્રોધ કરશો તો ત્યાં નોકરીમાંથી કાઢી દેવામાં આવશે. તો એટલા માટે કે ક્રોધ ન આવે અને શાંત રહીએ, પરિસ્થિતિ અનુસાર, વ્યક્તિ અનુસાર આપણે સદૈવ શાંત રહીએ એવી શક્તિ આપણને ગૌમાતા પ્રદાન કરે. કેમ કે શાંત રહેવું બહુ આવશ્યક છે. એવું નથી બધા સ્થાન પર શાંત રહેવું, કોઈ ક્ષેત્રમાં આપણો ક્રોધ શાંત હોવો બહુ આવશ્યક છે, જેનાથી આપણે ધીરે ધીરે સફળતાના શિખર પર પહોંચવા લાગીએ છીએ. દેહસ્થાયાચ રુદ્રાણી શંકરસ્ય સદા પ્રિયા ધેનુ રૂપાસ્તુ સાશ્રી. તો અર્થાત ભગવાન શંકરના દેહમાં જે આરાધની શક્તિ બિરાજમાન છે, એમના અર્ધાંગમાં જે આરાધની શક્તિ બિરાજમાન છે, એ શક્તિ સદૈવ એ ધેનુ રૂપા શક્તિ બનીને મારા સર્વ પાપોનો નાશ કરે.
ધેનુ રૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ, કે મારા સર્વ પાપોનો નાશ કરે. મનથી, વાણીથી, દેહથી, શરીરથી મારાથી જેટલા પાપ થયા છે એ બધા પાપોનો તત્કાલ નાશ થાય છે અને બધા પાપોનો નાશ થાય છે. ત્યારબાદ વિષ્ણોર વક્ષસી યા લક્ષ્મી સ્વાહા યા ચ વિભાવસો ચંદ્રાર્કશક્ર શક્તિર્યા ધેનુ રૂપાસ્તુસા શ્રીએ. અર્થાત કે ભગવાન વિષ્ણુની જે પદ્માલયા લક્ષ્મીજી છે, જે પદ્માલયા આરાધની શક્તિ છે, એ સદૈવ મને કૃપાની પ્રાપ્તિ કરાવે, સદૈવ મારા તાપ અને પાપને હરી લે, મારા સદૈવ બધા તાપને હરી લે. મારા મનમાં જે તાપ છે કે મને પહેલું ન મળ્યું, મારી પહેલી પ્રગતિ ન થઈ, મારે પહેલું કરવું હતું ને ન થયું, એ બધા તાપ છે એ તાપોનું હરણ થઈ જાય છે. એ તાપને ધેનુ અર્થાત ગૌમાતા હરી લે છે. તાપ એટલે સદૈવ આપણા મનમાં એવું વિયોગ રહે છે, કોઈ વ્યક્તિ ન મળવાનો, કોઈ વસ્તુ ન મળવાનો. મને પેલું વ્યક્તિ મારા જીવનમાં જોઈએ છે, એ વ્યક્તિ મારા જીવનમાં કેમ નથી? એ તાપ સદૈવ આપણને જે સતાવ્યા કરે છે, મારે પેલું વસ્તુ જીવનમાં જોઈએ છે, મારે પેલી સુખ સુવિધા સાધન જોઈએ છે, એ બધું કેમ મારા જીવનમાં નથી? જ્યારે લૌકિક સુખોનો તાપ આપણને સતાવે છે ને, ત્યારે ત્યારે આપણું મન પ્રભુની સેવામાં લાગતું નથી. એ નિશ્ચય છે. કેટલોય પ્રયાસ કરી લો, કેટલો પણ પ્રયાસ કરી લો, મન છે, ભાવ છે, વસ્તુ છે, સાધનો છે, પરંતુ આપણું લૌકિક સુખની પ્રાપ્તિ કરવામાં આપણું મન ભાગી રહ્યું છે. એટલા માટે પ્રભુમાં આપણું મન લાગતું નથી અને પ્રભુની સેવા આપણે કરી શકતા નથી. કોઈ પણ પાઠ પૂજા કરતા હોય તેમાં ને તેમાં મન આમ તેમ દોડ્યા જ કરે. અને એ જ જો આપણને કહ્યું હોય, કોઈ પણ પ્રકારથી આપણે ધન ગણતા હોય, પૈસા ગણતા હોય, નોટ ગણતા હોય, ત્યારે આપણું મન એકાગ્ર રૂપે ત્યાં જ રહેશે, એ કંઈ ઓછી ન થવી જોઈએ, એક પણ વધવી ન જોઈએ. તો એવું જ મન આપણે મનમાં ભલે એવો ભાવ ધારણ કરવો પણ હું પૈસા ગણી રહ્યો છું, પૈસા ગણી રહી છું, એવું જ મન, એકાગ્ર મન આપણું પ્રભુમાં કેમ લાગતું નથી? કેમ કે આપણું અત્યારે મન લૌકિક સુખો તરફ ભાગી રહ્યું છે. તો એ લૌકિક સુખોના તાપથી અને પાપથી સદૈવ ગૌમાતા આપણને દૂર રાખે, ગૌમાતા આપણા એ લૌકિક સુખોથી પ્રાપ્ત થનારા તાપ અને પાપને દૂર કરે એવી ગૌમાતાને હું પ્રાર્થના કરું છું, એવી ગૌમાતાને હું પ્રાર્થના કરું છું. સદૈવ મનમાં એવો ભાવ ધારણ કરવો, એવી શક્તિ મને પ્રદાન થાય જે શક્તિ ચંદ્ર અને સૂર્યમાં છે. ચંદ્ર જેવી શીતલતા અને સૂર્ય જેવો તાપ, સૂર્ય જેવો, જે આપણે કહી શકીએ કે આપણામાં કરોડો સૂર્યોના સમાન કિરણો પ્રગટ થાય, સૂર્યોના સમાન આપણામાં તેજ પ્રગટ થાય, એવો તેજ મને પ્રાપ્ત થાય અને ચંદ્ર જેવી શીતલતા મને પ્રાપ્ત થાય, એવો હું ધેનુ અર્થાત ગૌમાતાને પ્રાર્થના કરી રહ્યો છું. લક્ષ્મીર્યા લોક ચતુર્મુખસ્ય યા લક્ષ્મી યા લક્ષ્મીર ધનદસ્ય ચ લક્ષ્મીર્યા લોકપાલા નામ સા ધેનુર્વરદાસ્તુ.
કે હે ગૌમાતા, એવું વરદાન પ્રાપ્ત કરાવો કે મને સર્વ પ્રકારથી જે ચારે લોકોની રક્ષા કરી રહી છે લક્ષ્મી મને પ્રાપ્ત થાય. ચતુર્મુખવાળી જે બ્રહ્માજીની સરસ્વતી રૂપા શક્તિ છે, જે લક્ષ્મી છે, એ લક્ષ્મી મને પ્રાપ્ત થાય. એવું અઢળક ધન મને પ્રાપ્ત થાય અને એ ધનનું હું આપનામાં ઉચિત પ્રયોગ કરી શકું. લક્ષ્મીરિયા લોકપાલા નામ, જે લોકોનું પાલન કરી રહી છે, જે લોકોની રક્ષા કરી રહી છે, એવી લક્ષ્મી મને પ્રાપ્ત થાય, મને એવું વરદાન પ્રાપ્ત કરાવો, મને એવું વર પ્રાપ્ત કરાવો, એવું આપણે ગૌમાતાને પ્રાર્થના કરવાનું છે. સ્વધાયા પિતૃમુખ્યા નામ સ્વાહા યજ્ઞ ભુજામ ચયા સર્વ પાપ હરા ધેનુસ તસ્માત શાંતિમ પ્રયચ્છ મે. સ્વધાયા પિતૃમુખ્યા નામ, કે જે પિતૃઓની અગ્રણી શક્તિ છે સ્વધા દેવી, એ સદૈવ મારા પર અમી વર્ષા વર્ષાવે, સદૈવ મારા પર કૃપા બનાવી રાખે. અને જે અગ્નિનું રક્ષણ કરનારી, અગ્નિની સહાયકી શક્તિ છે સ્વાહા દેવી, એ સદૈવ મારું રક્ષણ કરે, અગ્નિની જેમ મારું રક્ષણ કરે. જે પ્રકારે અગ્નિ સદૈવ એક સાધકનું રક્ષણ કરે છે, એ જ પ્રકારે અગ્નિદેવ મારું રક્ષણ કરે. અને સર્વ પ્રકારથી ધેનુ અર્થાત સર્વ પ્રકારથી મારા બધા પાપોને હરે અને એ ધેનુ રૂપા શક્તિ માન મને પાપહીન બનાવીને, પાપથી મને છુટકારો મેળવાવીને એ પાપનો નાશ કરે, એ પાપથી હું દૂર રહું. અને સર્વ પાપ હરા ધેનુ અર્થાત ગૌમાતા મારા સર્વ પાપ અને તાપને હરી લે અને મને પ્રસન્નતા અને આનંદની પ્રાપ્તિ કરાવે. તો આ મંત્રમાં શું ન આવ્યું? બ્રહ્મા વિષ્ણુ મહેશની જે શક્તિ છે એ શક્તિ ગૌમાતા રૂપે આપણને પ્રદાન થાય છે. જે સાક્ષાત સૃષ્ટિ કરતા છે, સૃષ્ટિનું પાલન કરતા છે, સંહાર કરતા છે, એમની શક્તિ જે એમની પાસે છે એ આરાધની શક્તિ આપણને પ્રાપ્ત થાય, વરદાન સ્વરૂપે આપણને પ્રાપ્ત થાય. પદ્માલયા લક્ષ્મી શક્તિ છે એ આપણને પ્રાપ્ત થાય. ચંદ્ર જેવી શીતલતા, સૂર્ય જેવું તેજ આપણને પ્રાપ્ત થાય. દરેક ક્ષેત્રમાં આપણને સફળતા પ્રાપ્ત કરવી છે એ બધું પ્રાપ્ત થાય. તો માત્ર અને માત્ર આ મંત્રનો જાપ નિત્ય કરવાથી, એક માળાથી પ્રારંભ કરો, 11 માળા સુધી આપ પહોંચશો. 11 માળા નિત્ય આ મંત્રનો કરવાથી બધું જીવનમાં પ્રાપ્ત થઈ જાય છે, સર્વ ઈચ્છા પૂર્ણ થઈ જાય છે, બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે. કેમ કે આપણે આ મંત્રમાં ઠાકોરજીથી, આપણા પ્રભુથી, આપણા ઈષ્ટદેવથી, ગૌમાતાથી એ વરદાન માંગી રહ્યા છીએ અને સાધક સાધના કરે છે. આ એક જાપ કરવું, પાઠ કરવું, મંત્ર કરવું એ આપણે યદિ એકાગ્ર મનથી કરીએ છીએ, નિયંત્રિત મનથી કરીએ છીએ, આપણા મનથી, વાણીથી, ઇન્દ્રિયોથી કરીએ છીએ, ત્યારે ત્યારે સદૈવ આપણે એ સાધના રૂપી વરદાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. અને ઠાકોરજીને, આપણા ઈષ્ટદેવને આપણને વરદાન પ્રાપ્ત કરાવવું જ પડે છે, કેમ કે આ મંત્રમાં એટલી શક્તિ છે.
આ પ્રયોગ કરીને જોઈ શકો છો. આ મંત્રથી સઘળું ક્યાંય પણ એમ લાગે કે ધનમાં ક્યાંય આપણે અટવાઈ ગયા છીએ, કોઈ પણ ધન વિશેષ કોઈ પણ પ્રક્રિયાઓમાં અટવાઈ ગયા છીએ, કોઈ પણ શત્રુઓમાં અટવાઈ ગયા છીએ, શત્રુઓ પર વિજયની પ્રાપ્તિ થાય, કર્જ લેવાઈ ગયું હોય કર્જ ચૂકવવા લાગે, કોઈ પણ પ્રકારની મોટીથી મોટી મુશ્કેલી કેમ ન હોય, શત્રુઓથી રક્ષણ કરે છે, આત્મરક્ષણ કરે છે. આપણને મૃત્યુનો ભય હોય અથવા કોઈ પણ પ્રકારનો મનમાં ગુપ્ત ભય સતાવી રહ્યો છે, એ બધા ભયનો નાશ કરાવે છે માત્ર આ મંત્ર. તો આજથી જ આપણે મનમાં નિર્ણય લઈએ, કોઈ પણ પ્રકારથી પહેલા આપ ક્યારેય પણ માળા કરી શકો અને પછી જ્યારે આપણને આ કંઠસ્થ થઈ જાય, આ મંત્રનો ઉચ્ચાર આપણો શુદ્ધ થઈ જાય, કંઠસ્થ થઈ જાય, ત્યારે ત્યારે સદૈવ રોજ આપણે નિશ્ચિત સમયે માળા કરવાની રહેશે. યદિ સવારે 8 વાગે કરો છો તો રોજ સવારે 8 વાગે જ આ માળાનો જાપ કરવાનો રહેશે. 8ના 9 ન થવા જોઈએ. પછી ભલે આ પછી 10 વાગે કરો, ભલે આ 12 વાગે કરો, પરંતુ એક નિશ્ચિત સમયે આ મંત્રના જાપ કરવા માત્રથી માત્ર અને માત્ર 21 દિવસ જાપ યદિ કોઈ મનુષ્ય કરે છે તો મનુષ્યને બધું ધીરે ધીરે આપણા આસપાસની બધી પરિસ્થિતિઓ બદલાવા લાગે છે અને સઘળી પરિસ્થિતિ આપણા અનુકૂળ થવા લાગે છે. ઓલું કહેવાય છે ને કે જ્યારે આપણે શોધવાનું મૂકી દઈએ છીએ ને ત્યારે આપણને સઘળું પ્રાપ્ત થઈ જાય છે. તો 21 દિવસ જે આપણે જોઈએ છે શોધવાનું બંધ કરી દો અને જે આપણે જોઈએ છે તે પ્રાપ્ત કરવા પાછળ પ્રભુને પ્રાર્થના કરવાનો પ્રારંભ કરી દો અને એ શોધવાનો સમય જ્યારે પ્રાર્થનામાં પરિવર્તિત થશે, પ્રાપ્ત કરવાનો સમય જ્યારે પ્રાર્થનામાં પરિવર્તિત થશે, ત્યારે મનુષ્યને બધું પ્રાપ્ત થઈ જાય છે. વ્યક્તિને જે જોઈએ છે બધું પ્રાપ્ત થઈ જાય, જે પણ મુશ્કેલી છે બધું એના મુશ્કેલી એના જીવનમાંથી દૂર થઈ જાય. અને આ મંત્રને તો સાંભળવાના પણ એટલા ફાયદા બતાવ્યા છે કે આ મંત્રને કરવાથી જેટલું વરદાન પ્રાપ્ત થાય, જેટલું ઠાકોરજી પ્રસન્ન થાય, જેટલું પ્રસન્ન થઈ આપણા પર કૃપા વર્ષાવે, પિતૃઓની પ્રસન્નતા થાય, ત્રિદેવોની પ્રસન્નતા થાય, ચંદ્રમા સૂર્ય જેવું તેજ અને શીતલતા પ્રાપ્ત થાય, એ બધા ફાયદાઓ જેટલા મંત્ર કરવાના બતાવ્યા, લાભ જેટલા મંત્ર કરવાના બતાવ્યા, એટલા જ એનાથી અડધા લાભ માત્ર અને માત્ર મંત્રને નિત્ય 11 માળા જેટલું શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે. નિત્ય 108 વાર આ મંત્રને માત્ર આપણે શ્રવણ કરીએ છીએ ત્યારે ત્યારે આપણા શરીરમાં પરિવર્તન, આપણી આસપાસની પરિસ્થિતિઓમાં પરિવર્તન, આપણા અનુકૂળ બધું થવા લાગે છે અને આ નિશ્ચિત છે. તો આ જ પ્રકારે નિત્ય આજથી જ આપણે આ મંત્રનો જાપ પ્રારંભ કરી દઈએ અને જીવનમાં જે પ્રાપ્ત કરવું હોય થઈ શકશે. જે પ્રાપ્ત કરવું હોય માત્ર મારા કહેવાથી 21 દિવસ આ મંત્રનો જાપ કરીને જોવો, આપનો જેટલો પણ ભાવ હોય એટલો જાપ કરીને જોવો અને ત્યારબાદ 22મા દિવસે આપ પોતાની મેળે માળા લઈને બેસો, પોતાની મેળે આપ એ, કેમ કે આપણને એટલા ફાયદાઓ થઈ રહ્યા છે, આપને એટલા લાભ થઈ રહ્યા છે, આપના જીવનમાં બધું બદલાઈ રહ્યું છે, આપના જીવનમાં બધું આપને અનુકૂળ થઈ રહ્યું છે, એટલે આપની ઈચ્છા કરે જ ને કે હું આ મંત્ર કરવા બેસું.
પોતાના ઈષ્ટદેવની સાક્ષીમાં, પોતાના ઠાકોરજીની સન્મુખ, પોતાના જેને પણ ઠાકોરજીને આપણે માનતા હોય, જે પણ ભગવાનને આપણે માનતા હોય, એમના સન્મુખ બેસીને નિત્ય 108 જાપથી પ્રારંભ કરવાનું છે. પછી આપણે વધતા વધતા 5 માળા, 7 માળા, 11 માળા કરી શકીએ છીએ. તો આ જ પ્રકારે નિત્ય ગૌમાતાને પ્રાર્થના કરીએ, ગૌમાતા આપણને સર્વ સુખ પ્રદાન કરે. ગાવઃ સર્વ સુખ પ્રદા, કે ગૌમાતા એ તો સર્વ સુખને પ્રદાન કરનારી છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌમાતાનો સત્સંગ નિત્ય શ્રવણ કરતા રહીએ, કેમ કે ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરવો એ પણ એક ગૌસેવા કરવાનો ભાગ છે. તો ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરતા રહીએ અને એ ગૌ સત્સંગ અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવીએ, જેનાથી આપણને અઢળક પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આપણે અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ કરીએ છીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.